ભાવનગરના ચિત્રા ફુલસર પાસે પાણીની ટાંકી ઉપર કામ કરતા મજૂરનું પગ લપસી જતા નીચે પટકાતા મોત નીપજવા પામ્યું. ચિત્રા ફુલસર વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા પાણીની ટાંકી બનાવવાનું કામ ચાલી રહ્યું છે. મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરતા મજૂરનું મોત થયું છે. ચિત્રા ફુલસર ખાતે પાણીની ટાંકી ઉપરથી નીચે પટકાતા જીતેન્દ્રસિંહ યાદવનું મોત નીપજવા પામ્યું છે, જેને સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
અતુલભાઈ,
અતુલભાઈ, કઈ જગ્યાએ રહ્યો? શું બનાવજો?
ચિત્રા ફિલ્ટર પ્લાન્ટ પાણીની ટાંકી આવે નગરપાલિકાની ભાવનગર.
શું બનાવજો?
ઉપરથી ટાંકી ઉપરથી ભાઈનો પગ ફીસલી ગયો આ વરસાદના હિસાબે, થોડા સાટા પડેલા ને એની હિસાબે એની હિસાબે ભાઈ ઉપરથી પડી ગયા છે.
શેનો કોન્ટ્રાક્ટ બેગ ચાલે છે? કોનો ચાલે છે?
પાણીની ટાંકીનો. આપણે જયદીપભાઈ અમરેલીવાળા,
કોનો ચાલે? શેનો છે આ કોન્ટ્રાક્ટ?
બીએમસી.
બીએમસી. કેટલા માણસો કામ કરે છે ના?
આઠ દસ જણા.
અત્યારે આ ભાઈનું શું નામ?
આ ભાઈનું આમ તો બોલવું યાદવ નામનો છે, પણ જીતેન્દ્ર યાદવ સાચું નામ છે.
શું થયું એની સાથે અત્યારે?
એમની સાથે અત્યારે ઉપર કામ કરતા હતા, એમની હિસાબે આ વરસાદની હિસાબે હે ને પગ ફીસલી ગયો, એટલે ભાઈ જતા રહ્યા.
બરાબર, ઓફ થઈ ગયા.
ઓકે.
બરાબર. કઈ જગ્યાએ કામ કરતા હતા?
ચિત્રા ફિલ્ટર પ્લાન્ટ પાણીની ટાંકી,
ઓકે. અને કેટલા મજૂર કામ કરે અત્યારે?
નવ થી દસ જણા.
ઓકે.